સૌ પ્રથમ તો હોમ મિનિસ્ટરનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, ત્યાર પછી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એસપીનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને પીઆઈ પરમાર અને એમની સાથે જોડાયેલા આ જે દીકરીને મારી છે અને બીજા જે આરોપીઓ નથી અને છતાં આ રીતે બનાવીને એમને મારવામાં આવ્યા છે તેના બધાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એમના પીએ જે છે, કૌશિકભાઈના પીએ છે, એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એમના કાર્યકર્તાઓ જ્યારે સરઘસ કાઢ્યું ત્યારે એની પાછળ ફરતા તે તમામનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. કોની સૂચનાથી તમે આ બધું કર્યું છે? બોલ, આમાં ઊંધાડ છે એમ કરીને પાછો મને હાથમાં પટ્ટો માર્યો, મારા આ નિશાન દેખાડી રહ્યો છે. બોલ, આમાં અશ્વિનભાઈ સાવલિયા છે, મુકેશભાઈ સંઘાણી છે કે શેખવા છે? એવી વાતો કરી કરીને એને મારવામાં આવ્યો. કયા પ્રકારનું આ રાજકારણ ચાલી રહ્યું છે? કયા પ્રકારની આ લોકશાહી ચાલી રહી છે? અંગ્રેજ શાહીમાં પણ આ પ્રકારના, રાજાશાહીમાં પણ આવા કોઈ દી કોડા મારવામાં નહોતા આવતા. એ રીતે એક યુવાનને, હું મનીષને ઓળખતો નથી.
સૌરાષ્ટ્રના રાજકારણમાં દિવસે ને દિવસે નવા ધમાસાણ જોવા મળી રહ્યા છે, નવા નવા ચહેરાઓ સામે આવી રહ્યા છે, સાથે સાથે રાજકારણમાં ગરમાવો પણ આવી રહ્યો છે. ત્યારે amreli Latterkand મામલે દિલીપ સંઘાણીના મુખ્યમંત્રીને પત્ર બાદ વિરજી ઠુમરની એક પ્રતિક્રિયા સામે આવી છે, જે બાદ અમરેલીનું રાજકારણ વધુ એકવાર ગરમાયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room Gujarat ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ એક પત્ર લખ્યો હતો કે ભાઈ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે મારો, જેથી કરીને તમને ખબર પડે કે જે આ લેટર કાંડ સર્જાયો તેમાં મારું કોઈ પણ જાતનું નામ નથી. પરંતુ આ આખે આખા લેટર મુદ્દે હવે વિરજી ઠુમરે દિલીપ સંઘાણીના પત્ર બાદ ભાજપ પર પ્રહારો કર્યા છે. રાજ્યના ગૃહમંત્રીનું નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે તેવું વિરજી ઠુમરે કહ્યું છે. ગૃહમંત્રીએ અમરેલીના એસપીને શું સૂચના આપી, દંડકે શું સૂચના આપી તેવું પણ વિરજી ઠુમરે કહેતા રાજકારણ ગરમાયું છે. મોબાઈલ ડિટેલ્સ કરતા નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ. અને વિરજી ઠુમરે બીજું પણ કહ્યું છે કે amreli એસપી સહિતના પોલીસ અધિકારીઓ અને આરોપીઓનો નાર્કો ટેસ્ટ કરાવવાની માંગણી કરતા વિરજી ઠુમરે ભારતીય જનતા પાર્ટી પર સવાલો ઊભા કર્યા છે. પહેલા પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર વિરજી ઠુમરે શું કહ્યું.
અમરેલીના પૂર્વ સાંસદ, ઇફકોના ચેરમેન અને બહુ જ કદાવર નેતા દિલીપભાઈ સંઘાણીએ રાજ્યના મુખ્યમંત્રીને ગઈકાલે એક પત્ર પાઠવીને કોઈ જજના, હાઈકોર્ટના જજના અધ્યક્ષતામાં તપાસ કરવા માટે અને મારી પણ નાર્કો ટેસ્ટ કરવા માટેની માગણી કરી છે એમની પોતાની. ત્યારે હું ખૂબ દિલીપભાઈને અભિનંદન આપીશ કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તે માટે ઘણા લાંબા સમયથી આપણે બધા પ્રયાસો કરી રહ્યા છે. પાયલની ધરપકડ રાત્રે કરી, કોના કહેવાથી કરી, અને પછી જ્યારે એની મેડિકલ તપાસ કરવાની ત્યારે પણ પોલીસ રાત્રે ગઈ. આ સીટ ઉપર ભરોસો નથી, પોલીસ ઉપર ભરોસો નથી. પોલીસ આજે કોઈકના પ્યાદા બની ગયા છે, એમનો સિવિલ કોડ ભૂલી ગયા છે. ત્યારે જજની અધ્યક્ષતામાં, હાઈકોર્ટના સિટિંગ જજની અધ્યક્ષતામાં તપાસ કરવા માટેની માગણી કરી છે. મારે તો કહેવું છે સૌપ્રથમ આપની ચેનલ મારફત કે સૌપ્રથમ તો રાજ્યના હોમ મિનિસ્ટરની નાર્કો ટેસ્ટ કરવામાં આવે. મારતા પ્લેને આવ્યા, કોઈ જૈન સમુદાય પગપાળા યાત્રા કરી રહ્યા હતા, તેમને મળવાના નામે ડીએસપીને બોલાવ્યા અને ડીએસપીને શું સૂચના આપી, અહીંના દંડકશ્રીએ ડીએસપીને શું સૂચના આપી, એના ફોન રેકોર્ડ તપાસ કરવામાં આવી. ફોન રેકોર્ડ કરતાં પણ નાર્કો ટેસ્ટની માગણી કરી છે. ત્યારે સૌ પ્રથમ તો હોમ મિનિસ્ટરનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, ત્યાર પછી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એસપીનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને પીઆઈ પરમાર અને એમની સાથે જોડાયેલા આ જે દીકરીને મારી છે અને બીજા જે આરોપીઓ નથી અને છતાં આરોપીઓ બનાવીને એમને મારવામાં આવ્યા છે તેના બધાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એમના પીએ જે છે, કૌશિકભાઈના પીએ છે, એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એમના કાર્યકર્તાઓ જ્યારે સરઘસ કાઢ્યું ત્યારે એની પાછળ ફરતા તે તમામનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે કે કોની સૂચનાથી તમે આ બધું કર્યું છે. આજે અમરેલી જિલ્લાની નાલેશી થઈ રહી છે. જાહેર જીવનના આગેવાનો અમે ક્યાંય જઈ શકતા નથી. કોઈ પ્રસંગમાં જઈએ છીએ, હું સુરત હતો ત્યારે મને પૂછવા, વિરજીભાઈ શું ચાલી રહ્યું છે? અને અમારો સાંસદ હજી ધમકીભરી ભાષામાં વાત કરે છે કે અમે જોઈ લઈશું, તમે જોઈ લેજો, આવા આવા કોઈ બહાર ના આવે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, અમે કોઈ કોંગ્રેસવાળા નથી. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાને લખ્યું છે કે કૌશિકભાઈ કોટડીએ 40 લાખ રૂપિયાનો હપ્તો લેવામાં આવે છે. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને તમે પકડીને પૂરી દીધા. જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે કહ્યું, પોતે હાથ દેખાડીને એમ કહ્યું કે મને પૂછવામાં આવ્યું કે બોલ આમાં દિલીપ સંઘાણી છે, એમ કરીને પટો માર્યો. બોલ આમાં કાછડિયા છે, એમ કરીને પાછો પટો માર્યો. બોલ આમાં ઊંધાડ છે, એમ કરીને પાછો મને હાથમાં પટ્ટો માર્યો, મારા આ નિશાન દેખાડી રહ્યો છું. બોલ આમાં અશ્વિનભાઈ સાવલિયા છે, મુકેશભાઈ સંઘાણી છે કે શેખવા છે, એવી વાતો કરી કરીને એને મારવામાં આવ્યો. કયા પ્રકારનું આ રાજકારણ ચાલી રહ્યું છે? કયા પ્રકારની આ લોકશાહી ચાલી રહી છે? અંગ્રેજ શાહીમાં પણ આ પ્રકારના, રાજાશાહીમાં પણ આવા કોઈથી કોડા મારવામાં નહોતા આવતા. એ રીતે એક યુવાનને, હું મનીષને ઓળખતો નથી, પરંતુ યુવાનને મારવામાં આવ્યો, પાયલની હાજરીમાં મારવામાં આવ્યો. અને જે પ્રકારનું કૃત્ય થયું છે એ નાલેશીભર્યું કૃત્ય છે, અમરેલી જિલ્લાની આબરૂને ધૂળ ધાણી કરનારું કૃત્ય છે. અને છતાંય જે સાંસદ સુરત જઈને ફાંકા ફોજદારી કરે છે કે માપમાં રહેજો. શું માપમાં રહેવાનું છે? તને તો કોઈ ખબર પડતી નથી, તને વાંચતા નથી આવડતું, તને લખતા નથી આવડતું. હમણાં કોઈ રાણપરિયા એમના ગામના એ કહ્યું કે માત્ર માવા નહીં પણ બીજા બધા શું ધંધા કરે છે, તમારા ગામના વ્યક્તિ બોલ્યા છે. ત્યારે માપમાં તો મારે કેવું છે, સાંસદ તમે રહેજો, માપમાં તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમે માપમાં રહેજો. અને દિલીપભાઈની વાતને હું સમર્થન આપું છું. હાઈકોર્ટ જજના અધ્યક્ષસ્થાનની તાત્કાલિક અસરથી એક તપાસ કરવામાં આવે. અને મેં કહ્યું છે એમની અને દિલીપભાઈ જે 4-5 વ્યક્તિઓની તપાસ કરવા માટેની એના પત્રમાં લખ્યું છે, એમાં બહુ લખ્યું છે કે કોઈ સામાન્ય વ્યક્તિના ઈશારે પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે જ નહીં. એનો અર્થ શું છે કે કોઈકના ઈશારે આ કૃત્ય થઈ રહ્યું છે. બહુ કદાવર નેતા છે, મુખ્યમંત્રી તરીકે અને ભારતીય જનતા પાર્ટીના એક મહત્વના આગેવાન તરીકે ફરજ બજાવી શકે એવા એક મહત્વના નેતા દિલીપભાઈ સંઘાણી ઇફકો જેવી સંસ્થા કે જે દુનિયાની નંબર 1 સંસ્થા એના ચેરમેન છે. એમણે જ્યારે પોતે પત્ર લખ્યો છે ત્યારે બહુ તથ્ય છે, બહુ ઊંડાણપૂર્વક જવું પડે તેમ છે. એમણે પોતે પત્રમાં એમ પણ લખ્યું છે કે આ કેસ સાથે જોડાયેલા અન્ય 2-4 વ્યક્તિઓ, કદાચ એ નામ ન આપ્યા હોય પણ હું તો નામ કહું છું કે સૌ પ્રથમ તો નાર્કો ટેસ્ટ હર્ષ સંઘવીનો કરવામાં આવે, કૌશિક વેકરિયાનો કરવામાં આવે, ભાઈ કાનપરિયાનો કરવામાં આવે. અને ત્યાર પછી એમણે જે નામ આપ્યા છે, જે 7 નામ મનીષભાઈ આપ્યા છે, એમણે દિલીપભાઈ પોતે સ્વીકાર્યું કે મારો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો ખબર પડશે સ્વચ્છ છબી ધરાવવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી કેટલી સ્વચ્છ છે એ સાબિત કરવાનો સમય પાક્યો છે. અને અમરેલીમાં ચેલેન્જ કરું છું, અમરેલીમાં પ્રથમ મુખ્યમંત્રી બનાવવા માટેનું સપનું જો સાકાર થયું હોય તો નરેન્દ્રભાઈ મોદી તમને થયું છે. ડૉક્ટર કાનાબાર બોલી રહ્યા છે, ડૉક્ટર રૂપાલા બોલી રહ્યા છે, દિલીપભાઈ સંઘાણી બોલી રહ્યા છે, કાછડિયા બોલી રહ્યા છે, વિજયભાઈ રૂપાણી બોલી રહ્યા છે, શંકરસિંહ વાઘેલા બોલી રહ્યા છે. ત્યારે તમને શરમ છે કે કેમ ભારતીય જનતા પાર્ટી, એ હું પૂછવા માંગુ છું. તાત્કાલિક અસરથી નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને હાઈકોર્ટના સિટિંગ જજ અથવા હાઈકોર્ટના નિવૃત્ત જજ કે જેની ઉપર કોઈ આંગળી ન ચિંતાની હોય એવા જજની અધ્યક્ષતામાં આ એક સિટીની રચના કરવામાં આવે અને પાયલને કેવા સંજોગોમાં પકડીને પકડવા પાછળ કોણ છે એ સાબિત કરવામાં આવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવે તેવી મારી માગણી છે.
તો બીજી તરફ કૌશિક વેકરિયાના પીએ સાથે સરઘસ વખતે પાછળ ફરનારા સમર્થકોનો નાર્કો ટેસ્ટ કરવો જોઈએ. અમારો સાંસદ ધમકીભરી ભાષામાં ધમકીઓ આપે છે, જોઈ લેશું તમારા ભાજપના છે કોંગ્રેસના નથી, એવું Virji thummerએ કહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એ વહાલા બહાર આવીને હાથ દેખાડીને ભાજપના નેતાઓના નામ આપવા પટ્ટા મારવામાં આવ્યા છે તેવું Virji thummerએ આરોપ લગાવ્યા છે. સાથે સાથે અમરેલીની ઘટના ધૂળધાણી કરનારી ઘટના છે અને સાંસદ ફાંકા ફોજદારી કરે છે. સાંસદ તને લખતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, માપમાં તમે રહેજો તેવું Virji thummerએ કહ્યું છે. હવે એક બાદ એક પ્રતિક્રિયાઓ જે સામે આવી રહી છે જેમાં શબ્દોનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે કે જેની અંદર આપણે એવું પણ કહી શકીએ કે આમને સામને ધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો કે જેમાં અમરેલીના સાંસદ bharat sutariya મોટી મોટી વાતો કરતા નજરે પડ્યા હતા અને એ વાતો ક્યાંક વિપક્ષે એવું પણ સમજ્યું હશે કે ધમકી ભરી વાતો કરી છે, જેને લઈને Virji thummerએ પણ આક્ષેપ કર્યા છે કે તમને લખતા નથી આવડતું, બોલતા નથી આવડતું, માપમાં રહેજો તમે. દિલીપભાઈની વાતને મારું સમર્થન છે અને હાઈકોર્ટના જજને તપાસ સોંપવામાં આવે તેવું Virji thummerએ કહેવામાં આવ્યું છે તેના દ્વારા. સાથે સાથે ગૃહમંત્રી kaushik vekariya, કિશોર કાનપરિયા સહિત જે 7 નામો સામે આવ્યા છે તેના નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે તેવું Virji thummer દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. ત્યારે આ પ્રતિક્રિયા આવતાની સાથે જ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. દિલીપ સંઘાણીના મુખ્યમંત્રીને પત્ર બાદ આખે આખું amreli નહીં પરંતુ સૌરાષ્ટ્રનું રાજકારણ ખૂબ ગરમાયું છે. તો બીજી તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક આવી રહી છે, તેને લઈને પણ નવા નવા ધમાસાણ શરૂ થયા છે અને તેની વચ્ચે દિલીપ સંઘાણીના એક પત્રના લીધે વધુ એકવાર amreli સહિત સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. તમારું આ મુદ્દે શું કહેવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.